મહિલાઓને સમાન અધિકાર અને સ્ત્રી સશક્તિકરણની ગુલબાંગો વચ્ચે દેશભરમાં મહિલા અત્યાચારની ઘટનાઓ સમયાંતરે બનતી રહી છે. આવી ઘટનાઓ સામે હવે લોકો ખામોશ બની રહેવાના બદલે આક્રોશ ઠાલવતા થયા છે. માંડવીના ગોધરા ગામની ગૌરી ગરવાની કરપીણ હત્યાના પગલે કચ્છીજનોમાં ભારે આક્રોશ ભભૂકી રહ્યો છે. કચ્છીજનોની સંવેદનાનો મહેરામણ ભુજમાં જોવા મળ્યો હતો. ગોધરાની હતભાગી યુવતી ગૌરી ગરવાની કરપીણ હત્યા બાદ હત્યારા પ્રેમી યુવાન સાગર સંઘારને પોલીસે ઝડપી લીધો હતો. જોકે આ ઘટનાને ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. હતભાગીને ન્યાય અપાવવા અને નરાધમને ફાંસીની સજાની માંગ સાથે ભુજમાં મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ટાઉન હોલ પાસે આવેલ ડોક્ટર આંબેડકરની પ્રતિમા પાસે જનસેલાબ ઉમટ્યો હતો. આ મૌન રેલીમાં હજારો લોકોની ભીડ સામેલ થઈ હતી. મૌન રેલી બાદ અગ્રણીઓ દ્વારા જિલ્લા કલેક્ટર અમિત અરોરા અને પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા વિકાસ સુંડાને સંયુક્ત આવેદનપત્ર અપાયું હતું, જેમાં હત્યારા આરોપી સાગર સંઘારને ફાંસીની સજા આપી હતભાગી ગૌરીને સત્વરે ન્યાય આપવાની માંગ કરાઈ હતી. કચ્છના વિવિધ સમાજ દ્વારા મૌન રેલીને સમર્થન અપાયું હતું. કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડા, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી કલેક્ટર કચેરીએ હાજર રહ્યા હતા અને ઘટનાને વખોડી હતી. સભ્ય સમાજમાં મહિલાની સરા જાહેર જેવી હત્યાને સાંખી લેવામાં આવશે નહીં. આરોપી સામે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી કડક સજા થાય તે જરૂરી છે તેવી લાગણી વ્યક્ત કરાઈ હતી. આ રેલીમાં વિવિધ સમાજના આગેવાનો, સામાજિક સંસ્થાઓના હોદ્દેદારો, યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
30 તારીખના સવારના લગભગ 6 વાગ્યાના અરસામાં મારા પરિવારની, મારા ભાઈના દીકરીની ક્રૂર હત્યા કરવામાં આવેલી છે. એ આખો ઘટનાક્રમમાં એ સવારના 6 વાગે જ્યારે પોતાની નોકરીએ જતી હતી ત્યારે એના ઘરથી ફક્ત 200 મીટરના અંતર ઉપર જ એ હજી બસ સ્ટેન્ડ સુધી પહોંચે એ પહેલાં જ આ નરાધમે એને આંતરી અને ખૂબ ક્રૂર રીતે તલવાર અને ગુપ્તીઓના ઘાથી ત્યાં ને ત્યાં જ મરણ પામી જાય એ રીતે એને ક્રૂર હત્યા કરેલી છે. આ આખી ઘટનાને સંપૂર્ણપણે ન્યાય મળે, પરિવારને ન્યાય મળે અને સમાજની, કચ્છ જિલ્લાની, રાજ્યની કે દેશની દીકરીને ન્યાય મળે અને ભવિષ્યમાં પણ આવી રીતે કોઈ નરાધમો બીજી કોઈ ગોરીનો લાભ, ગોરીને અન્યાય ન થાય અથવા તો ગોરીની હત્યા ન થાય એ આશયને સાથે લઈને આ પરિવારે તો પોતાની દીકરી ખોઈ જ છે, પણ ભવિષ્યમાં બીજો કોઈ પરિવાર આપણામાંથી આવી રીતે કોઈ ગોરી ભોગ ન બને એ માટે આ રીતે ઉગ્ર સ્વરૂપે અને સર્વ સમાજને સાથે રાખીને આજની જે રેલીનું આયોજન કરવામાં આવેલું છે એનો હેતુ ફક્ત ને ફક્ત એટલો જ છે કે આ નરાધમને કડીમાં કડી સજા થાય અને ફાંસી સુધીની સજા થાય એવી અમારી લાગણી અને માગણી છે.
સવારના 5:45 અને 6ની વચ્ચે જ્યારે 30 જાન્યુઆરીના 30 ડિસેમ્બરના સવારના બનાવ બન્યો ત્યારે તરત જ મને ફોન આવ્યો અને 5 જ મિનિટમાં અમે સ્થળ ઉપર પહોંચી ગયા. ત્યારે લોહીથી લથબથ એની લાશને જોઈને ખૂબ જ દુઃખ થયું. એટલી ક્રૂરતાપૂર્વક, એટલી નિર્દયતાથી અને બેરહેમીથી એની હત્યા કરવામાં આવી કે એમણે જે પહેલો વાર તલવારનો કરેલો એ તલવાર એની વળી ગયેલી હતી. એના પછી કદાચ એ નરાધમને એવું લાગ્યું હોય કે વાર બરાબર ન થયો એટલે ગુપ્તીના ઉપરા ઉપરી 6 થી 7 બહુ ક્રૂરતાપૂર્વકના એવા વાર કર્યા કે એ ત્યાં જ ઢળી પડી અને લગભગ ત્યાં જ એના શ્વાસ પણ નીકળી ગયા. આટલી બેરહેમીથી એની હત્યા કર્યા બાદ પણ જો હજુ સુધી એને સજા આપવામાં ન આવી હોય, તાત્કાલિક એની ઉપર કાંઈ એક્શન લેવામાં ન આવ્યા હોય, રિમાન્ડ ઉપર લેવામાં ન આવ્યા હોય, તો આ પણ એક દુઃખદાયક કહેવાય.
કચ્છમાં ગોધરામાં જે ગૌરીબેન ગરવાની જે રીતે કર્ણપીડ હત્યા એની કરવામાં આવી છે અને એ સમાચાર જેવા સાંભળ્યા તેવા જ સમગ્ર કચ્છ આખું હચમચી ગયું અને જે રીતે એની ક્રૂરતાપૂર્વક જે એની હત્યા કરવામાં આવી છે, ખરેખર આજે એને જોઈ કરીને ત્યારે એટલો દુઃખ થતો હતો. ત્યારે આજે કચ્છ જિલ્લામાં મૌન રેલીનું એક આયોજન કર્યું અને એ આયોજનમાં સમગ્ર કચ્છમાં 18 વર્ણના લગભગ હજારોની સંખ્યામાં આજે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે અમે આવેદનપત્ર આપી અને એની સાથે એસપી સાહેબ પણ હતા, સાથે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા સાહેબ અને ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી પણ હાજર હતા. અને સમાજ દ્વારા કે અલગ અલગ જે માંગણીઓ હતી અમારી કે ફાસ્ટ ટ્રેક કોર્ટની રચના કરવામાં આવે, સ્પેશિયલ પીપીની એની નિમણૂક કરવામાં આવે, એને રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી રાહત ફંડમાંથી પણ એને વળતર ચૂકવવામાં આવે એવી માંગણીઓ સાથે અને સરકારી નોકરી પણ એના પરિવારમાંથી કોઈ એકને મળે એવી માંગણીઓ સાથે આજે જિલ્લા કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું.
ગોધરા ગામ અંબેધામની દીકરી આજે એની જ્યારે કરપીણ નિર્મમ હત્યા કરવામાં આવતી હોય એ પણ તીક્ષ્ણ હથિયારો દ્વારા, તો એ ચોક્કસપણે એક માનવજાત માટે શર્મસાર થતું એક કૃત્ય છે. આજે આપણે માનવ હોઈએ અને આવા આપણી દીકરી સાથે બનાવો બનતા હોય ત્યારે ચોક્કસ આ માનવજાતને શર્મસાર જ્યારે કરતું કૃત્ય થયું હોય તો આજ રોજ કચ્છ કલેક્ટર શ્રીને સર્વ જાતિ, સર્વ ધર્મ અને સર્વે સમાજના લોકો દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
આજે અમે અહીંયા કલેક્ટર ઓફિસે સર્વે જાતિ ધર્મના લોકો એકત્રિત થયા છીએ, જે ગોધરામાં મુન્દ્રા તાલુકાના જે ગોધરામાં માંડવીના જે ગોધરા તાલુકામાં બનાવ બન્યો છે, છોકરીને સરેઆમ તલવારથી કાપી દેવામાં આવ્યું છે, એ બનાવને હું વિખોડું છું. આજે જ્યારે મહિલાઓ કે દીકરીઓ ક્યાંય સુરક્ષિત નથી, ક્યાંય મહિલાઓ બલાત્કારનું ભોગ બને છે, ક્યાંય દીકરીઓને એક તરફિયા પ્રેમમાં મારી દેવામાં આવે છે. આજે મહિલા સુરક્ષા ક્યાંય રહી નથી. જ્યારે આજે બહેનો પોતાને સુરક્ષિત રાખવા માટે શું એવું યત્ન કરે કે મહિલાઓ સુરક્ષિત રહે, જ્યારે સરકારનું એવું છે કે બેટી પઢાઓ ને બેટી બચાવો, જ્યારે બેટીઓ પડવા જાય છે ત્યારે એવા બધા બનાવો થાય છે.